Good morning Sheetal, શું કરે છે બેટા? હા, શું બનાવ્યું છે આજ નાસ્તામાં? ખાખરા. સરસ સરસ. ચલો હલો મિત્રો, આજે સવાર સવારમાં તે પૂજા પાઠ બધું કરી લીધું અને હવે નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં છે ચા, પૂરી અને ખાખરા. મિત્રો આવી ગયા છીએ. આજે થોડુંક આપણે આ ફૂલ પોતા બધાને હરખા કરી નાખીએ. એમાં એવું છે, આપણે ગુલાબની સાથે છે ને, આપણે આ ગુલાબની સાથે લહણ એ વાવી નાખ્યું હતું, પણ હવે મજા નથી આવતી. આમ શું કહેવાય, ગુલાબામાં જો અહીંયા અહીંથી નવી કળી આવે છે અને લહણ વધી ગયું છે, એટલે લહણ માટે આપણે એક અલગ કુંડું બનાવ્યું છે, તો આપણે એને ત્યાં નાખી દઈશું. અત્યારે તો આ બધું લહણ આપણે ખાવા માટે યુઝ કરી લેવાનું છે, એટલે આ ખવાઈ જશે. અહીંયા આપણે નવું લહણ નાખીશું. આ આપણે શું કહેવાય, આવડું આનો આઈડિયા નથી. આ જ્યારે લીધું ને ત્યારે આપણને નામ આવડતું હતું, અત્યારે આવડતું નથી, હજી ફૂલ નથી આવ્યા. અને આ તો આપણે તુલસીમાં છે. ઓકે, ચાલો આપણે આ કાઢવાની થોડી ઘણી પ્રક્રિયા ચાલુ કરીએ. સવાર સવારમાં ખેતીવાડી કરી નાખી છે, હાથ કરી નાખ્યા છે ગોબરા. આવી ખેતીવાડી તો આપણા બાપ દાદાઓએ કરેલી, એટલે અત્યારે તો આપણે જો આ નાના એવા જરીક એવા કુંડામાં આપણે કરીએ. હવે કુંડામાં કરી રાખી છે. અત્યારે આ થોડું ઘણું લસણ અહીંયા જે છે ને, એ લસણ આપણે વાવ્યું હતું, એ લસણ થઈ ગયું છે, લસણ કાઢ્યું છે. લસણ માટે છે ને એક અલગથી નવું કુંડું લાવવું છે, કારણ કે આ આપણે ગુલાબનો છોડ છે ને, એમાં આપણે કોઈ પણ જાતનું આપણે ઓલું નહીં કરવું. ગુલાબમાં ખાલી ગુલાબ જ આવવું પડે, લસણ આવવું જ ના જોઈએ. ઓલું પછી ગુલાબની અંદર લસણનો ટેસ્ટ આવશે ને તો મજા નહીં આવે, સમજ્યા? એટલે આપણે આજનું કામ પતાવી દીધું છે. હવે કુંડું લેવા જવાનું છે, એ આપણે સાંજકના જઈશું, જઈને આવીને પછી પાછું નવું લસણ વાવીશું. અત્યારે તો આપણે આ લસણ ખેંચી લીધું છે અને આ લસણ આજે આપણે ઓર્ગેનિક લસણ છે, ઘરનું લસણ જે આપણે ખાવાનું છે. જોકે બેંગ્લોરમાં આટલું મતલબ લીલું લસણ નથી મળતું, એટલે આપણે આ વસ્તુ કરવા કરીએ છીએ, આપણે ઘરે વાવીએ છીએ અને ઘરે વાવવા મતલબ ઘરે ઉગી બી જાય છે, ઇઝીલી ઉગી જાય છે. આના મૂળિયા બહુ જ ઊંડા ઉતરી ગયેલા. આ જે આપણે લાસ્ટ ટાઈમ આપણે ગણેશ વિસર્જન ટાઈમે જ આપણે અમને મતલબ આપણે રોપેલા આવડો, પણ જસ્ટ થોડા ટાઈમની અંદર તમે જોવો છો મૂળિયા કેટલા લાંબા થઈ ગયા છે, જુઓ. ચાલો તો આજે આપણે આજનું ખેતીવાડી કાર્યક્રમ બંધ કરીએ અને હવે નવો કાર્યક્રમ ચાલુ કરશું. તો મિત્રો, ઘરનું ઓર્ગેનિક લહણ આપણે ધોઈ કાઢવીને એકદમ પરફેક્ટ બનાવી નાખ્યું છે. એક નંબર લહણ એટલે લહણ એટલે લહણ. આમ જુઓ તમે લહણ જુઓ ખાલી આમ, એ
લહણ ન બોલાય, લસણ બોલાય.
લહણ લહણ. તમે ખેતી કરો તો લહણ જ બોલવાનું. તમે શહેરોમાં રહીને ખરીદી કરવા જાઓ ને ત્યાં તમારે લહણ બોલ લસણ બોલવાનું. બાકી ખેતી કરીને લાવ્યો હોય એને લહણ જ કહેવાય. આપણે કિસાન ભાઈઓનું ક્યારેય અપમાન નહીં કરવાનું, સમજ્યા? આ લહણ છે, આપણે આપણે લહણ જ કહેવાનું છે, સમજ્યા? આ આપણું લહણ, ઓર્ગેનિક લહણ.
બહુ કરી પણ.
હા, તો શું કરે છો?
હું પોતા મારું છું.
બહુ પોતા માર્યા હો, પણ હવે બસ કરે. હવે આને આપણે મૂકવાનું છે ક્યાં મને કે એટલે હું ત્યાં મૂકી દઉં પછી.
ઓલું કેમ ગયું?
મારું લહણ
આ જો આ ઓલું ઓલું પિંક કલરનું કપડું પડ્યું ને એને પોળું કરીને એની ઉપર મૂકજો.
કયું પિંક કલરનું કપડું?
આ જો ને પડ્યું વ્હાઈટ ને પિંક.
ભાઈ પિંક કલરના કપડામાં આપણે મૂકવાનું છે, મૂકી દઈએ. લો હવે આ લહણ અમે બપોરે ખાઈશું. આપણે અત્યારે આને મસ્તીનું રેપ કરીને મૂકી દઈએ છીએ અને પછી અમે ખાઈશું. ચાલો ઓકે, આજનો લહણ કાર્યક્રમ પૂરો. શીતલ કા બના રહે હો આપ?
બસ બટેકાની સૂકી ભાજી, થેપલા, બસ હવે ખાલી તેલમાં નાખીને વઘારવાનું છે.
હે હા, અચ્છા, તે તો રેડી કરી રાખ્યું બધું. હા સરસ સરસ સરસ. હા મસ્ત ને સ્મેલ સારી આવે છે બટેકાની ભાજી. તો આજે બટેકાની ભાજી બપોરનો પ્રોગ્રામ છે, ભાજી અને બીજું કઈ છે?
થેપલા ને બટેકાની સૂકી ભાજી.
થેપલા અને બટેકાની સૂકી ભાજી. આજે રવિવાર છે એટલે આજે રવિવારની મોજ લેવાની છે.
તૈયાર થઈને બેસી ગયા છે.
કોણ એવું? એ ખોલતા નહીં.
કેમ?
ખાવાનું નથી.
તમે બે એમ કયો, અમે બે ભેરું આવ્યા એમ કયો.
અમે બે બેરવા આવ્યા.
ભેરો આવ્યા.
શું શું નામ લાવ્યા?
હમણાં એમને તમને નહીં આવવા દે, તમે જેમ કે હોય એમ કરવું પડશે, નકર અંદર નહીં આવવા દે તો શું કરશું? આ બે રીલ શૂટ કરી છે હિમાંશુ.
હા તો પછી ચાલુ કરવું પડે ને.
હા,
આવો મહેમાન.
એમને તમારે છે ને દાદર વોશ કર્યા હતા ને, તો મેં કીધું હિમાંશુ ધ્યાન રાખજો, પાછું ઢીંડું ભાંગી જાય ને કરતા
હા હા બરોબર. પાછા ઢીંડા ભાંગશો તમે.
પાછું ન ભાંગી જાય કે
શું છે ખાવામાં?
ખાવામાં છે થેપલા ને અથાણું, આચાર,
થેપલા, અથાણું, અચાર એવું છે.
હમ બટેકાની સૂકી ભાજી.
બરોબર છે. મુરબ્બો આવ્યો છે, સરસ.
હમ અવની લાવી છે.
અવની લઈ છે. હે તમે બે ભાઈઓ આવ્યા.
એ જ બેઠા છે ભાઈઓ.
અમે બે ભાઈ બંધ આવ્યા.
હું શું લાવ્યા ભાઈ બંધ? સરસ સરસ. હાલો તો જમી લો.
જો ઈ અથાણું ખાય, મમ્મીએ બનાવ્યું, આ એમાં મમ્મીએ જ બનાવ્યું છે.
આજ બપોરનું ટિકટોક
ખા ગળ્યું.
ચમકાઈ નહીં.
સમકી જાવ એ.
એટલા દિવસ ચમકી જાય એમ.
ચાલો હવે અત્યારે આપણે ક્યાં જવાનું છે? Mall of Asia.
Asia
હાલો આપણે mall of Asia, Phoenix,
Phoenix Mall of Asia.
કેમ
Phoenix Mall of Asia.
તમારે તો બધા અવાજ જ
જવર થાય ને તો
એવું ન હોય ત્યાંથી
અમે ચાર જણા, એક બે ત્રણ ને ચાર.
Phoenix Mall of Asia.
યો ચલો ભાઈ બંધ કરો, લોક કરો અને આવો.
ત્યાં ગાડીના હપ્તા ભરી શકું, એવું એવું કઈ રીતે થવાય? મને સજેશન આપો.
Lab કરતો હતો
હે
મારે થવું છે એવું કેપેબલ.
લેબ કરતો
સુરતમાં લેબ તો પછી તમે સુરત રહો
થેપલા થેપલા એમ નહીં, થેપલાના ભાવ સો રૂપિયા કરી નાખ.
આવતો રે શનિ રવિ, શનિ
હપ્તાન થઈ જાય તારે.
એને હું નહીં, મને સુરત લેબ કરવાનું વિચારે છે.
રવિ આવી જાય.
શીતલ, તારને કેસ લખવા આવવું છે મારા લેબોરેટરીમાં?
અરે હા, તું મને હારો પગાર આપજે પછી. દસ હજારમાં એમને દસ હજારમાં મારે કઈ હપ્તો નહીં ભરાય.
દસ હજાર માં ભરાઈ લે, નાનો હપ્તો રાખવાનો કિયા.
હા ના લે ભાઈ, હા લેવો તમ તાર તમારે.
લેબ હાલે બહુ
હાલ આપણે બે ન્યા વયું જઈએ.
લેબ અહીંયા નહીં, લેબ તો તું ગમે એ સિટીમાં કર, ખાલી
તારે
નહીં, પણ તો આપણે સિટીમાં કરીએ તો સારો ફરક પડે
એનો
નહીં, મારું ગ્રુપ સુરતમાં
ડોક્ટર, કારણ કે
એ વાત એ છે,
વધારે
ડોક્ટરનો ડોક્ટર
તારે મને છે ને બધું શીખવા દે, હું શીખી જાય પછી લોહી ખેતા હોત તો શીખી જાય.
બરોબર છે, એ વાત એ છે.
તાર છે ને.
તમારે બસ કામ ન કરવાનું હોય,
પછી કરાવવાનું હોય
પછી કરાવવાનું હોય એટલે આપણે બે મેનેજમેન્ટ કરશું, બે નું
ના, સ્ટાર્ટિંગમાં તો કરાવવું પડે,
સ્ટાર્ટિંગમાં થોડું
ઇન્વેસ્ટમેન્ટ હરખું
સ્ટાર્ટિંગમાં જ કરવું પડે.
ઘણું કરવું પડે.
આપણે સ્ટાર્ટિંગમાં કરશું, બધું કરશું.
પછી ઓકે.
હાલ આપણે બે ન્યા વયા જાય, આ બેન જલસા કરાવશું.
તારે રિપોર્ટ
બેઠા બેઠા ધંધા ધંધાની વાતો કરે છે, થાય કાંઈ નહીં, વાતો કરવામાં ક્યાં કોઈને જાય.
પછી તો હું આપણે એક આમ જો બે કલાકમાં બેંગ્લોર, બે કલાકમાં સુરત ને એમાં હું પછી તો હે પછી તો પૈસા હોય તો ટિકિટ ખરા.
હાલો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ
મોલ ઓફ એશિયા પહોંચી ગયા છીએ. આઈનોક્સ
મોલ ઓફ એશિયા ફિનિક્સ.
સ્લો મોશન મેં ખબર કીધું.
આમ જતો વાળમાં ચોટલામાં આમ જતો ખરા
એશિયાનો લાંબો મોલ છે, એશિયાનો બિગેસ્ટ મોલ છે.
હે હમ
નહીં, એશિયાનો મોટો નહીં હોય,
એશિયાનો બિગેસ્ટ
મોલ ઓફ એશિયા છે, એ મોટો હોય નાનો હોય, આપણે કેટલા ટકા.
છે. મોલ એશિયાનો છે એ ખબર છે, નાનો
હમ
એશિયાનો જ હોય ને, આપણે એશિયન કન્ટ્રી છે.
છે કે મોટો છે એ નથી ખબર.
બોલવા લો મુંજાઈ ગયું.
તું કઈ મૂંઝાવાનું ખબર બીજા મૂંઝાવા.
મુંજા જરાય નહીં ભાઈ, મુંજાવા હાટુ થોડા આપણે અહીંયા આવ્યા છીએ.
હા,
કેમ બોલતા નાકમાં કાઢી નથી નાક
મુંજાવા બુંજાવા નહીં ભાઈ.
એવું ન હોય.
નહીં, લાર્જેસ્ટ મોલ નથી.
હે લાર્જેસ્ટ નથી ને? કાંઈ નહીં, જે હોય બીજું હું લાર્જેસ્ટ ન હોય તો કાંઈ નહીં, આપણે
હાલો કેવલ,
હાલશે હાલશે તમ તાર તો.
ઓલા ભાઈ ડીકી ચેક
નહીં નહીં, હવે અત્યારે નહીં,
તમે આમ એમ કહ્યું કે તું મને
પ્રેમ નથી કરતો.
એ
મોલ ઓફ
પ્રેમ પ્રેમ
પ્રેમ નથી, એ દુઃખ છે.
એશિયા પ્રેમ
કેમ નહીં, મારા માટે એ પ્રેમનો પાર્ટ છે, તેને દુઃખ લાગે છે.
પ્રેમ.
ન્યૂ સાઉથ ચાઇના ચા.
આપણે આમ જવાનું છે, લોબી ઓલી બાજુ છે, ત્યાં જવાનું છે મોલ ઓફ એશિયાની. રેડી લોબી
मैं मैं टच कर रही थी आपको नहीं पसंद था ना, तो मेरा टच मत करना.
ટકડક ટકડક.
बोला ना, नहीं टच करने का बोला ना.
ગુજરાતી બોલ.
એક માં ઉતારી
ચલો હાલો, લાઈનમાં થઈ દો, પછી ખોટું છે ને ઓલું નહીં. શીટ લો ઓ નો
अवनो मत बोला, okay?
એ આમ દો ના
My name is O.
Hi guys, with our Mehboobas and seeing greenery.
Guys, એક નંબર વસ્તુ છે, સમજ્યા?
Summer beach.
એમ તો મોલ હા બો
મને ખબર ખા જાવ છું, હું બીજા કોઈ છોકરો કરું.
ઓલા બધા હતા.
છે ને. હવે મોલ જોવો, હવે જોવો મોલ, એમ મોલ જોવા આવ્યા છો તમે બધા? મોલ જોવા આમ જો છે
હમ હમ ઉપર જો, ઉપર જો.
અરે ચાયોસ લો, હાલો
હે
અવાજ તો એને
ચાયોસમાં
ચાયમાં ને, આ ચાયની કોફીમાં ચાય મસ્ત આવશે.
પાંચ છ હજાર નો
જો બે હજાર ની કરો ને તો
ટી છે મોલ ઓફ એશિયાની છે, ઝુમર જ તે.
લાવો તમારે મોબાઈલ તમારો
આ હા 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 હા, એકદમ પરફેક્ટ ઝુમર.
કેટલો મસ્ત
બર્થડે ને હોય ને એવું હોય.
તમારી ઓહો, આમ જો
હાલો, વન પીસ બનાવો.
કાળા ડ્રેસ વાળી.
છે ને, એક નંબર વસ્તુ છે.
હાલો, આમાં જવું છે.
હે, એ તો ભાઈ આ બધું ઇમ્પોર્ટેડ બધી વસ્તુ, બ્રાન્ડ હોય એ પ્રમાણની.
હાલો ને આપણે આટો મારી.
હાલો હાલો,
લઈએ લઈએ ભાઈ, હમણાં કાંઈક ગોતશું તમ તારે, કાંઈક સારું મળશે તો લેવું છે આપણને, એવું થોડું.
બંધ કરી દે ઘડીક વાર દર્શકો માટે.
એમને આવું શું બતાડો?
બધી બાઈઓનો એક જ ડાયલોગ હોય છે કે તમને હારી વાળીઓ મળી છે, એટલે બધા શું એવું હોય છે કે એમ તો તું એમ કહેતો, ઠીક છે.
હું તો છું જ તે હારી.
હા, તો અમારે આ એમ કહે છે હારી બાઈઓ મળી છે તમને.
એમની તો હારા તમને મળ્યા જ છે એમ હું કઉ છું.
અમને મળ્યા છે, અમે ક્યાં ના, પણ બધાયનું
મળ્યા છે એમ ગળા ને
જેને મતલબ એવું નથી, જેને
કેવું એવું છે, એક જ વસ્તુની ઓલી.
બધાયનું કેવું એવું ન હોય.
એવું નથી, જેને ખરાબ મળ્યા હોય ને એને તું એક્સપિરિયન્સ તું દેખાડે એટલે તો તને ડિફરન્સ ની ખબર પડે એમ.
ઈ કે ને હા,
બરોબર.
તમારે અમને દસ તમારે અમને દસ હજાર ની વસ્તુ લઈ દેવી, અમે લઈ લેવી ને એને ખરાબ ન કહેવાય, પણ અમે તમારું
એમ નહીં, એમ
ના, અમે ખરાબ કે આ જસ્ટ હું કહું કોમન ડાયલોગ બાયુનો કે બધાને તમને હારી મળી છે.
એમ નહીં, એવું લાગે ને તમતાર એમ નહીં, એવું લાગે. ચીકુ એકસો પચાસ રૂપિયાના છે પ્રાઇસ.
ચીકુ એકસો પચાસ રૂપિયા કેજી.
વોશિંગ્ટન ના એપલ છે ત્રણસો નો કિલો.
એ તો હોય જ ને. ઓલો લાલો તો સામે આટા મારે. એટલે અહીંયા બધું આ જ છે, પણ એ કેડો બહુ મોટો છે.
એટલે એવો કેડો જ થાય, એવો કેડો જ થાય બટરફ્રૂટ એટલે કસ્ટર્ડ એપલ એકસો સિત્તેર રૂપિયા.
નહીં, એટલે જ કઉ છું તું જો ને તો ખબર પડે. ઓલા જો, ઓલા પણ જો જાજા ને રીંગણા ને એ બધું કે કેસ કેસા લગતા હે.
કુછ નહીં લગતા હે.
હા, તો આ આ મસ્ત છે.
હા,
ઇધર આજા.
તને લેવું હોય તો તો આવજો બે. હા, નહીં હારી લાગતા બેમાંથી કોઈ.
ચલો કાઢ લો. એમ નાની બચી અહીંયાથી સામાન મૂવ કરવાનો, કઈ રીતે પહોંચે.
કયું પાવ ખાવું છે? પિસ્તાચિયો સ્વિચ રોલ
પેલા પાવ નહીં, પેલા સિગ્નલ જો, ગ્રીન છે કયો.
બધી પેસ્ટ્રી તો જો.
તમારે તમારા એપાર્ટમેન્ટમાં, તમારા એપાર્ટમેન્ટમાં એને અમદાવાદનું
ખાવી છે? બોલો હવે આમાંથી.
નહીં નહીં નહીં,
હે, નહીં, એ કઈ નહીં.
સેટ થાય તો તે કાંઈ નહીં તમ તારે ને ઓછું નહીં ચાલે તમ
પેલા કિલો ફ્રૂટ લઈને ન ખાઈ.
<laughs> તમને બધાને કિલો ફ્રૂટ લઈને જ દેવાની.
તારે બ્લાઉઝ.